ભુજની ભાગોળે એમઈએચ રોડ પર આવેલા યોગેશ્વર ધામ ખાતે નવનિર્મિત યોગેશ્વર મહાદેવ મંદિરનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. ભીમ અગિયારસથી ત્રિદિવસીય મહોત્સવનો પ્રારંભ થયો હતો. પ્રથમ દિવસે ગણપતિ પૂજન, મંડપ પ્રવેશ, વાસ્તુ આદિ દેવતાનું પૂજન, જલયાત્રા ઉપરાંત રાત્રે કુમારી દેવાંશી સોમપુરા દ્વારા સાંસ્કૃતિક પ્રસ્તુતિ અને દાંડિયા રાસના કાર્યક્રમ યોજાયા હતા. દ્વિતીય દિવસે શોભાયાત્રા, પ્રતિષ્ઠા હોમ, સંતવાણી, ડાયરો અને તૃતીય દિવસે પ્રાણ પ્રતિષ્ઠા હોમ, આરતી, થાળ, દાતા અને મહાનુભાવોના સન્માન સાથે મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આચાર્ય પદે દુર્ગેશ શાસ્ત્રીએ ભૂદેવો સાથે પ્રતિષ્ઠા યજ્ઞ મહોત્સવ સંપન્ન કરાવ્યો હતો. ત્રિદિવસીય મહોત્સવ પ્રસંગે કચ્છના સાંસદ વિનોદ ચાવડા સહિતના સામાજિક અને રાજકીય ક્ષેત્રના આગેવાનો દર્શન પૂજનનો લાભ લીધો હતો. આ પ્રસંગે વિવિધ સમિતિના સભ્યો, મહિલા અને યુવા સ્વયંસેવકો, યોગેશ્વર ધામ સોસાયટીના રહેવાસીઓએ આયોજન અને વ્યવસ્થા સંભાળી હતી.
શ્રી યોગેશ્વર મહાદેવ મંદિર સમિતિ તરફથી અ, અહીંયા અ, મહાદેવજીનું ભવ્ય મંદિરનું નિર્માણ અ, અ, પોણા બે વર્ષ પછી થયું છે. પોણા બે બે વર્ષ પહેલાં અમે ભૂમિપૂજન કરેલું હતું અને આ મંદિર અ, તૈયાર થઈ ગયું એટલે અમારો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે ચાલી રહ્યો છે. આજે બીજો દિવસ છે. ગઈકાલે સવારે અ, સુખપરના આચાર્ય શ્રી દુર્ગેશભાઈ શાસ્ત્રીજીના હસ્તે અ, બધો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શાસ્ત્રોક્ત વિધિ બધી થઈ રહી છે. અ, આજે અમારી અ, સ- અ, સાહે- અ, જે નગર યાત્રા હતી એનું આયોજન હતું. ગઈકાલે જ અમે જલ- જલયાત્રા કરી, રાત્રિ પ્રસાદ અને બીજા અન્ય આયોજનો પણ ચાલુ છે. ગઈકાલે અમે અ, અમારા સોસાયટીનું ગૌરવ એવા અમારા દેવાંશીબેન સોમપુરાનું શાસ્ત્રીય નૃત્ય અને રાસ ગરબાનો કાર્યક્રમ પણ અમે રાખેલો હતો. અને આ જે આખું આયોજન છે એમાં અ, શ્રી વિપુલભાઈ અ, નેમચંદભાઈ મહેતા, અમારા સ્વર્ગસ્થ ર- રમીલાબેન અ, નેમચંદભાઈ મહેતા પરિવાર અમારા મુખ્ય યજમાન છે અને એના તરફથી જ અમને આ આખા કાર્યનો પૂરો અમને સહયોગ અમને મળ્યો છે. અમારા અ, મહાપ્રસાદના દાતા અ, સ્વર્ગસ્થ પસીબેન પ્રભુરામભાઈ ઠક્કર તથા શ્રી સુરેશભાઈ માનુભાઈ મારવાડા અને અમારા સમાજરત્ન શ્રી વિનોદભાઈ પુરુષોત્તમભાઈ સોલંકીજી તરફથી અમને સહયોગ મળ્યો છે. અને અમારું રસોડું પણ અહીંયા ચાલુ છે. ભોજનની વ્યવસ્થા અમે કરી છે સોસાયટી, અને આવતીકાલે મહાપ્રસાદનું પણ આયોજન છે. આજે રાત્રે અ, અમારા ખૂબ પ્રસિદ્ધ કલાકાર એવા અ, રાજભાઈ ગઢવી અને પિનલબેન પ્રજાપતિ અ, ના ગ્રુપ દ્વારા સંતવાણીનો પણ અમે કાર્યક્રમ રાખેલો છે. ઘણા બધા મહાનુભાવો, ધર્મપ્રેમી અગ્રણીઓ, સામાજિક અગ્રણીઓ, રાજકીય અગ્રણીઓ અમારા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સમય સમય પર પધારે છે. અમે એમનું સ્વાગત સન્માન પણ કરીએ છીએ અને અમને ખૂબ શુભેચ્છા આપીને, અભિનંદન આપીને જાય છે કે તમે આ સોસાયટીની અંદર ખૂબ સારું કામ કર્યું છે. આ કામમાં અમારા ઘણા બધા દાતાશ્રીઓ તરફથી અમને ખૂબ સારો સહયોગ મળ્યો છે.